આ જુઓ, એકદમ સુંદર અને ખીલેલો ખીલેલો ઉપમા બનીને તૈયાર થયો છે, જે ખાવાથી જ મોંમાં ઓગળી જશે. તો હેલો દોસ્તો, Vaghela's Khana Khazanaમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે પરફેક્ટ માપ સાથે એકદમ ખીલેલો ખીલેલો ઉપમા બનાવવાની રેસીપી શેર કરીશ. જો તમારો ઉપમા સૂકો પડી જતો હોય અને એકદમ ખીલેલો ના બનતો હોય તો આજની આ રેસીપી જોઈ અને એ બધી જ પ્રોબ્લેમ હવે તમારે નહીં આવે. તો તમને મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો સુપર ટેસ્ટી ઉપમા બનાવવા માટે એક કઢાઈ ગરમ કરવા મૂકી, તેની અંદર બે ચમચી ઘી નાખી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર એક વાટકી ભરીને આપણે સોજી કે રવો એડ કરીશું અને તેને બેથી ત્રણ મિનિટ જેવું શેકી લઈશું. આપણે તેનો કલર નથી ચેન્જ કરવાનો, ખાલી બે ત્રણ મિનિટ તેને થોડું શેકાવા દેવાનું છે. એકદમ સ્લો ગેસ પર શેકવાનો છે. અગર તમે ડાયરેક્ટ રવાને પાણીમાં નાખી દેશો તો ઉપમા ચીપચીપો બની જાય છે, તેમાં ગાંઠો પણ પડી જાય છે, સાથે ટેસ્ટ પણ સારો નથી આવતો. તો તમે રવો લો તો તેને ઘીમાં શેકીને જ લેજો, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે અને ઉપમા એકદમ છૂટો છૂટો બનીને રેડી થાય. તો બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ રવો શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હજુ કઢાઈ થોડી ગરમ છે તો તેના માટે આપણે થોડીવાર તેને ચલાવી લઈશું અને પછી એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. પછી બીજી વાર મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે અને હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. તમે ઘી પણ નાખી શકો છો. તો પહેલાં આપણે શિંગદાણાને શેકી લઈશું. તો શિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો અહીંયા મેં એકદમ ઝીણા નથી કટ કર્યા કાજુને, બસ બે ભાગ કરી લીધા છે અને તેને પણ થોડા શેકી લઈશું, વધારે નહીં. અને આ આપણે કાઢીને તેને લાસ્ટમાં એડ કરીશું, જેથી તેનું ક્રન્ચીનેસ બન્યો રહે એટલા માટે.
તો સિંગદાણા અને કાજુ પણ શેકાઈ ગયા છે, ફ્રાય થઈ ગયા છે, તો તેને આપણે બહાર કાઢી લઈશું. અને હવે બચેલા તેલની અંદર રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું અને અહીંયા મેં અડધી જ ચમચી રાઈ નાખી છે અને એક ચમચી ઉડદ દાળ નાખી છે કાચી અને એક ચમચી ચણાની દાળને મેં પાણીમાં પલાળીને રાખી હતી અને કોળી કરી અને પછી તેને મેં તેલમાં એડ કરી છે. તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે ઉપમામાં, તો તમે જરૂરથી નાખજો. તેને બેથી ત્રણ મિનિટ જેવું આપણે ફ્રાય કરી લઈશું દાળને. એક ચપટી હિંગ નાખી છે. પાંચથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને ઉપમામાં ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને એડ કરી છે. જો તમને ડુંગળી પસંદ ના હોય અથવા તો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો તેને પણ આપણે શેકી લઈશું. એક ટુકડો આદુને એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે, તમે તેને પીસીને પણ એડ કરી શકો છો. તીખા લીલા મરચાં પાંચ જેટલા મેં અહીંયા કટ કરીને નાખ્યા છે, એકદમ ઝીણા. આપણે આ ઉપમામાં લાલ મરચુંનો ઉપયોગ નથી કરવાનો, એટલે લીલા મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે શેકાઈ છે. તો હવે તેની અંદર અડધી વાટકી જેટલું એકદમ ઝીણું કટ કરેલું ગાજર એડ કરીશું અને એક નાની વાટકી શિમલા મિર્ચ એડ કરીશું. તમે અહીંયા તમારી મનપસંદ કોઈ પણ સબ્જી લઈ શકો છો. તમે અહીંયા વટાણા પણ નાખી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે શેકાવા દઈશું.
તો એકદમ સારી રીતે શેકાઈ ગયું છે બધું. તો અહીંયા મેં એક ટામેટુને એકદમ ઝીણું કટ કરીને એડ કર્યું છે અને એકદમ સારી રીતે ફટાફટ બફાઈ જાય તેના માટે મીઠું પણ એડ કરી દીધું છે સ્વાદ પ્રમાણે. તો હવે તેને પણ મિક્સ કરી લઈશું. ટામેટાં લાસ્ટમાં જ એડ કરવાના છે અને તેને એકદમ સારી રીતે ઓગાળી નથી દેવાના, થોડા આખા રહે એ રીતે શેકવાના છે આપણે. તો હવે હલાવતા જઈ અને એકદમ સરસ બધી જ શાકભાજીને શેકી લઈશું અને થોડું ઘણું કચાશ રહેશે એ થોડું આપણે પાણી નાખી અને પછી તેને શેકીશું. તો અહીંયા મેં એક વાટકી રવાની સાથે દોઢ વાટકી પાણી લીધું છે. પાણી નાખ્યા પછી શાકભાજી સાથે મિક્સ કરી લઈ અને ઢાંકણ ઢાંકી અને એક ઉભરો આવી જવા દઈશું, જેથી થોડી ઘણી પણ કચાશ શાકભાજીમાં રહી હશે તે બધી પૂરી થઈ જશે અને શાકભાજી એકદમ સરસ બફાઈ જશે. તો આપણે એકદમ સરસ ઘીમાં રોસ્ટ કરીને રાખ્યો છે રવાને. તો પાણી ઉકળી ગયું છે, તો થોડો થોડો રવો નાખી અને હલાવતા જઈ આપણે તેને મિક્સ કરી લઈશું, જેથી ગાંઠા ના પડે. બધું જ પાણી હવે બળી જશે રવા સાથે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. થોડા તાજા ધાણા નાખી દઈશું એકદમ ઝીણા કટ કરીને. તેનો ટેસ્ટ આ ઉપમામાં ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં એક નાના લીંબુનો રસ નાખ્યો છે, તેનો પણ ટેસ્ટ ઉપમામાં સરસ આવે છે. તો તમે લીંબુ જરૂરથી એડ કરી શકો છો અને જો તમને થોડું મીઠું પસંદ હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. અત્યારે મેં નથી કરી. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
અને જે આપણે ફ્રાય કરી અને સિંગદાણા અને કાજુને નાખ્યા રાખ્યા હતા તેને પણ એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. અને હવે ઉપમા એકદમ સોફ્ટ રહે અને એકદમ ખીલેલો ખીલેલો રહે તો તેના માટે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી અને પછી ગેસ બંધ કરી બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી બંધ કરી તેને રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો ઉપમા બનીને રેડી થઈ ગયો છે. એકદમ ખીલેલો ખીલેલો છૂટો છૂટો ઉપમા બનીને રેડી થઈ ગયો છે અને એકદમ સુંદર દેખાઈ રહ્યો છે. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમે આ ટિપ્સથી ઉપમા જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો તેને આપણે સર્વ કરી લઈએ ઉપમાને. છે ને એકદમ છૂટે છૂટો ઉપમા અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવો ઉપમા બનીને રેડી થયો છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બધી જ ટિપ્સ આ રેસીપીમાં આપેલી છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝી છે. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching. Bye bye, take care.